लगायो है प्रेम प्रीत री घोड़ी केसर मेहंदी रो रंग छायो है। उपटन रा सब थाल सजा है, घर आंगन महकायो है। हल्दी लगाओ आज सखीरी शुभ दिन लगायो है। प्रेम प्रीत री घोड़ी केसर मेहंदी रो रंग छायो है। उपटन रा सब।
મંડપનું કામકાજ કાલે થઈ ગયું છે પૂરું ને આજે છે જમણવાર, માંડવા મુહૂર્ત છે, જમણવાર પણ છે અને રસોડું અત્યારે બનાવવાનું શરૂ છે. બધું શાક, રોટલી, દાળ ને એવું બધું અત્યારે બનાવવાનું શરૂ છે. ને અમારે પાલટી જો બધા અહીંયા ઊભી છે, હિંમતભાઈ, સંજયભાઈ, નીતેશભાઈ ને હે ને અમે રાંધવાનું શરૂ છે. નાચીને તમને બતાવું. અત્યારમાં હે ને બદામ લાવ્યા છે અમારે હિંમતભાઈ, બદામ ખાઈ છે કા તો
પાંદડા લેવા જા કે તેના બદામનું ઝાડવું હતું મસ્ત, એમ પાડી લીધી ચાર પાંચ. જો છે ને એક નંબર.
મસ્ત બદામ. અમારા મૈયાભાઈ સાહેના કારીગર જો સાહેબ બને છે. અહીંયા એટલું માખણ ઉતારી લીધું છે મારા ભાઈ. ને આ બાજુ જો બધું એને રસોઈ શરૂ છે. અહીંયા બધે શાકભાજી તળાઈ ગઈ છે. અમારા ગણેશભાઈ કેમ છે, મજા
હા, જોવે રહોડાનું કામકાજ ચાલુ હે.
એવું બધું છે. આ બાજુ છે ને મોસ્ટ ઓફ ને બધી શાકભાજી ઘણી ખરી સુધારે જ છે ને. અહીં મારા ભગત ખવાય છે ને આ બધે તળી નાખ્યું છે જો. ને અત્યારે હે ને જે મંડપ મુહૂર્ત છે દસ વાગ્યાના, એટલે શું કહેવાય કે ગોરદાદા પણ આવી ગયા છે ને બધી બહાર તૈયારી થાય છે. ને અહીંયા મારે તખુભાઈ શું કરે, પાઘડી કંઈક બાંધે છે અલગ કંઈકની.
પાઘડી બાંધી હું તો.
ને એને અત્યારે જાય બધા તૈયારી કરે છે. અમારે નીતેશભાઈ જો થાંભલો રોપવા ખાડો બનાવે છે કે
ભાઈ એને માંડવો રોપવાને થોડીક વારમાં ને તો ખાડા આગળ કરી રહી છે, તો ભાઈ ગોરદાદાને પછી તકલીફ ન પડે.
તો આજે છે ને માંડવા મુહૂર્ત છે, માંડવો નાખવાનો છે ને આપણે થઈ ગયા છીએ તૈયાર. ને મહેમાન પણ આવી ગયા છે ઘણા ખરા ને હમણાં આવશે. ને હવે થોડીક વારમાં માંડવો નાખવાનો છે આપણે.
તો એને જો ઢોલી વાળા આવી ગયા છે, ઢોલ વગાડે છે. ને હવે એને કઈ રીતની માંડવાની વિધિ હોય ને હમણાં તમને બતાવું.
ટેન્શન કાંઈ હોઈ જવાનું,
એ સો અમે આઠ વાગે છૂટા થઈ જાય.
હોઈ જવાનું છે. એ ઓલો બ્લડ કાઢવા મને કહેજો હો કોન્ટ્રાક્ટમાં. લીલું.
દેવાય નમો નમઃ. વંદે દેવી ઉમાપતિ શંકરમ વંદે જગત્કારણમ વંદે પશુપતિ પુષ્પવંદનમ વંદે વસુધા ગ્રામ દેવતાભ્યો નમઃ, કુલ દેવતાભ્યો નમઃ, લક્ષ્મી નારાયણ દેવતાભ્યો નમઃ, યાસનમ નમો
તો પછી તળાવમાં નાવું
સ્નાનમ સમર્પયામિ, સકલ સ્નાનમ સમર્પયામિ, આસમનીયમ સમર્પયામિ. તથાસ્તુ.
એમાં પેલા મેળવાનું હોય એક
હરિ ઓમ નમો દેવી મહાદેવી નમઃ શિવાય સત્રમંદિર સુંદરાય નમો નમઃ. નમો દેવી સુગંધ તારુણ મનોહરમ દેવકી પરમાનંદનમ કૃષ્ણ વંદે જગદ્ગુરુ.
નહીં હો ભાઈ, તમારે એવું તો મને આવડે
વંદે દેવી ઉમાપતિ શરગુરુ વંદે જગત્કારણમ વંદે બંધકભૂષણમ વરદરમ વંદે મિથિલાંપતિ શાંતાકારમ ભુજગૈરશમ પદ્મનાભમ સુરેશવમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગવિદ્યાનિગમ્યમ વંદે વિષ્ણુ વૈભવહરણમ સર્વલોકૈકનાથનમ. ગંગા સિંધુ સરસ્વતી યમુના નર્મદા કાવેરી સરસુ તનયા ખ્યાતિ ગીતા ગંડકી ક્ષિપ્રા વૈતરણી મહાસરસ્વતી સર્વર્વતી વેદિકા પૂર્ણમ પૂર્ણમ સમુદ્ર મિલે સૂર્યાસુરા સિદ્ધ સમર્પયામિ તથાસ્તુ.
મને પછી આ બાજુ ગયા અહીંયા એ જો બધા બાજુ જા બાજુ તો અહીંયા.
વસુદેવ નારાયણાય શ્રુતયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. નમો દેવી મહાદેવી નમઃ શિવાય સત્વતે પ્રગતે ભદ્રાય નમો નમઃ. હાલો, હાથ નીકળો. આ નાખો, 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 ચારે બાજુ.
હવે ને માંડવાની વિધિ પૂરી થઈ ગઈ છે ને ત્યાર પછી એને અહીંયા ઢોલ અને તોરણ વધારવાનો હોય છે એ તમને. ને હવે એને અહીંયા તોરણ વધાવે, ઢોલ વધાવી ગયો, ત્યાર પછી હવે તોરણ વધારવાનું. મંડપ પણ રોપાઈ ગયો છે અને ઢોલ અને તોરણ પણ વધાવી ગયા છે. જમણવાર એટલે દાંડિયા રાસનો પ્રોગ્રામ છે. અત્યારે નોતર શરૂ છે, જમવાનું શરૂ છે અને કઈ રીતનું આયોજન છે તમને બતાવો. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જમણવાર થઈ ગયું છે શરૂ અને અહીંયા છે પીરસવાનો બાજુ ને અમે હિંમતભાઈ ને પ્રકાશભાઈ બેઠા છે કે
થોડું ઘણું કામકાજ છે, કેમ કે જમણવારમાં થોડીક થોડા થોડી છે.
એવું બધું છે, હાલ્યા કરે.
હા,
ને અહીંયા છે સાંડલા વાળા. અત્યારે છે ને સરમણા દાદાના મંદિરે મેકેલો તો ગોતીડો ગોતીડો વધાવીને હવે લઈને જવાનું છે ઘરે. તો જો અહીંયા ને રસમ છે શરૂ.
આ તખો ઘડીક તું લઈ લે એક બાજુનો શેડો.
જો આવી રીતે ને આવી ગયા છે ઘરે અને ઘરે અહીંયા ગોતીડો વધારવાનું ને એવું બધું હોય છે. એ રીતે એ વિધિ પૂરી થાય ને પછી આપણે જવાનું છે રાસ ગરબા શરૂ છે ને ત્યાં ડીજે આવી ગયું છે ઓલરેડી, ડીજે વાગે જ છે. જોવો ને.
लगायो है प्रेम प्रीत री घोली केसर मेहंदी रो रंग छायो है। उबटन रा सब थाल सजा है घर आंगन महकायो है। हल्दी लगाओ आज सखीरी शुभ लगायो है। प्रेम प्रीत री घोली केसर मेहंदी रो रंग छायो है। उबटन रा सब थाल सजा है घर आंगन महकायो है। हल्दी लगाओ आज सखीरी शुभ दिन लगायो है। प्रेम प्रीत री घोली केसर मेहंदी रो रंग छायो है। उबटन रा सब थाल सजा है घर आंगन महकायो है। हल्दी लगाओ आज सखीरी शुभ दिन लगायो है। प्रेम प्रीत री घोली केसर मेहंदी रो रंग छायो है। उबटन रा सब थाल सजा है घर आंगन महकायो है। हल्दी लगाओ आज सखीरी शुभ दिन लगायो है। प्रेम प्रीत री घोली केसर मेहंदी रो रंग छायो है। उबटन रा सब थाल सजा है घर आंगन महकायो है। हल्दी लगाओ आज सखीरी शुभ दिन लगायो है। प्रेम प्रीत री घोली केसर मेहंदी रो रंग छायो है। उबटन रा सब थाल सजा है घर आंगन महकायो है। हल्दी लगाओ आज सखीरी लगायो है। प्रेम प्रीत री घोली केसर मेहंदी रो रंग छायो है।
उबटन रा सब थाल सजा है, घर आंगन महकायो है। हल्दी लगाओ आज सखीरी शुभ लगायो है। प्रेम प्रीत री घोली केसर मेहंदी रो रंग छायो है। उबटन रा सब थाल सजा है, घर आंगन महकायो है। हल्दी लगाओ आज सखीरी शुभ लगायो है। प्रेम प्रीत री घोली केसर मेहंदी रो रंग छायो है। उबटन रा सब थाल सजा है, घर आंगन महकायो है। हल्दी लगाओ आज सखी लगायो है। प्रेम प्रीत री घोली केसर मेहंदी रो रंग छायो है। उबटन रा सब थाल सजा है, घर आंगन महकायो है। हल्दी लगाओ आज सखीरी शुभ लगायो है। प्रेम प्रीत री घोली केसर मेहंदी रो रंग छायो है। उबटन रा सब थाल सजा है, घर आंगन महकायो है। हल्दी लगाओ आज सखीरी।